ચલો બાળકો, હું તમને ઉખાણ આપું છું. કરવતી રંધો રાખું છું અને ખુરશી, ટેબલ, પાટલી, દરવાજા, બારી બનાવું છું. બોલો, હું કોણ? સુથાર. ચલો, હું સંચો, કાતર, સોય, દોરો રાખું છું અને પેન્ટ, બુશર્ટ, ફ્રોક, ડ્રેસ સીવું છું. કોણ? ચલો, હું સમાજનો સેવક છું અને દોરો, બુટ્ટી, હાર, વીંટી, ટીકા વગેરે બનાવું છું. બોલો, કોણ? હું સમાજની સેવા કરું છું અને બીમાર માણસને તપાસું છું અને ઇન્જેક્શન, દવા આપું છું. કોણ? શાબાશ.